ઇમામ હુસેન રસીની યાદમાં મિનહાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશન નલિયાની અનોખી પહેલ, રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. ઇમામ હુસેન રસીના પવિત્ર બલિદાનની યાદમાં મિનહાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશન નલિયાની તરફથી એક વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્કૃષ્ટ કાર્યક્રમમાં ઇમામ હુસેન રસીના પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માનવ સેવા તરીકે રક્તદાન કરી એક જીવંત ઉદાહરણ પૂરું પાડી દીધું કે હુસેનિયત ફક્ત યાદ નથી, તે હમદર્દી અને ઇન્સાફના જાગૃત સંદેશ સાથે જીવતી વાત છે. રક્તદાન કેમ્પનું આયોજન તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના સવારે સાડા નવથી બપોરના બે વાગ્યા સુધી મેમણ જમાત ખાના, નલિયા મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો સત્તોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. નલિયા નગરના લોકો દ્વારા મિનહાજ ફાઉન્ડેશનની આ અનોખી પ્રવૃત્તિનું હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની સફળતા માટે મુખ્ય યોગદાન અલી અસગર શાહ સૈયદ, ફરહાન અલી શાહ સૈયદ, હાજી સલીમ મેમણ, હનીફ ગોરપોત્રા, જાવેદ મિસ્ત્રી, અનવર મંદ્રા, ઓવેશ નાઝ તેમજ ઓજી ખત્રી, માહિર સાટી, સુલતાન ખલીફા, મામદ સંગાર, નૌસાદ ખલીફા, રજાક કુંભાર, અરબાજ સુમરા, એબી ગાટા, અશરફ લુહાર, રજાક લુહાર, શાહીન ખલીફા તેમજ ભુજ ટીમ તરફથી ગનીભાઈ હાકડા, જુબેર હાકડા, અનીસ હાકડા, શાહિદ હાકડા તેમજ મિનહાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશનની આખી ટીમે સહભાગી બનીને અદ્વિતીય સેવા કાર્યને અંજામ આપ્યો હતો. આ પ્રસંગે મિનહાજ ફાઉન્ડેશનના સભ્યો અને નલિયાની જનતાએ સંકલ્પ લીધો હતો કે તેઓ ઇમામ હુસેન રસીના પવિત્ર સંદેશને જીવનમાં ઉતારીને માનવતાની સેવા માટે હંમેશા તૈયાર રહેશે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
યાદમાં નલિયા મિનાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર સોસાયટી દ્વારા, ફાઉન્ડેશન દ્વારા એક બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ. ઇમામ હુસેનની યાદમાં હું તો ઘણા બધા ઘણી બધી રીતે માનવ મનાવે છે. અમે એક અલગ રીતે બે વર્ષથી મનાવી રહ્યા છીએ, જેમાં બ્લડ ડોનેશન આપી અને આમ પબ્લિકને જે ઉપયોગી થાય એવી અમે સેવા કરી રહ્યા છીએ. આ બ્લડ ડોનેશન આજે બીજો વર્ષ છે અત્યારે નલિયાનું. પહેલા વર્ષમાં બસો બોટલનું અમે થયો થયો હતો ડોનેશન અને આ વર્ષે પણ બસોનો અમારો ટાર્ગેટ છે અને ઇન્શાલ્લાહ એ ટાર્ગેટ પૂરો કરશું અમે. અને આ એક સારું કાર્ય છે મિનાજ ઇન્ટરફેથ એન્ડ વેલફેર ફાઉન્ડેશન દ્વારા. એ બીજા વર્ષથી ભુજમાં પણ થાય છે, નલિયામાં થાય છે, મુન્દ્રામાં થાય છે, અંજારમાં થાય છે. એવી રીતે આખા કચ્છમાં બ્લડ ડોનેશનનો અમે કેમ્પ ચલાવી રહ્યા છીએ, જેમાં અમે રેડ ક્રોસ દ્વારા આ બ્લડ ડોનેશન થાય છે અને રેડ ક્રોસના મદદથી અમે આ બ્લડ ડોનેશન કરી રહ્યા છીએ. અને આ સમાજ માટે એક સારું કામ છે.